હું ફોનમાં રોટલો ઘડું છું ને, તો હમણાં હાથે અહીંયા અહીંયા હાથથી ટીપતી હતી. હવે છે ધ્યાનથી જોવે છે. જો જો જો, રોટલા ટીપે છે. હમણાં હું કરીશ ને એટલે માંડશે કરવા પાછી. જો, મમ્મા કેમ બનાવે રોટલો? હા, એમ બનાવે ને રોટલો. મમ્મા કેમ બનાવે? હા, રોટલો બનાવે મમ્મા. દૂરથી જોવાનું, દૂરથી. કાના, વેદા, દૂરથી, દૂરથી વાલા. બસ. મમ્મા કેમ રોટલો બનાવે? કેમ રોટલો બનાવે મમ્મા? મમ્મા કેમ કરે? જો, કેમ રોટલો બનાવે? હે, બેક કર્યું ને પાછું. જોજો હમણાં. જો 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 જો. મમ્મા કેમ કરે રોટલો? કેમ બનાવે મમ્મા? કરો કાના. હમણાં મને હું બનાવતી હતી ને ટીવીમાં, તો બેન મને જોઈને રોટલો ટીપતા હતા. ચાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. સવાર તો ન કહેવાય, બપોર થવા આવી છે અને અમે બ્રેકફાસ્ટ કરી અને પછી બેઠા હતા. પછી કીધું હાલો, તડકો નીકળ્યો છે તો બહાર આંટો મારવા જઈએ. અને અહીંયા એક ગાર્ડન છે મસ્ત, પ્લેગ્રાઉન્ડ, બાળકોને રમવાનું, તો ત્યાં આવ્યા છે ચીકીને લઈને. તો જો, બ્યુટિફુલ છે અહીંયા મસ્ત. તો સામે ઓલું હિંચકા છે ને, એમાં કીધું વેદાન બેસાય એવું છે તો અમે બેસાડીએ અને મોજ કરાવીએ. લોક છે ને, સીધા કાઢ નાખ્યું. હાથ મોજું પહેરાઈ દો પાછું, બહુ ઠંડી છે. એવી મજા આવવાની છે ને હિંચકામાં બેસવાનું કાનો. હા, ક્યાં બેસવાનું? હિંચકામાં. આમ આખું નીચે આ નાખેલું છે ને, એટલે વરસાદ આવે ને તો એ ઓલું ગારા જેવું ન થાય. છોલ નાખેલો છે લાકડાનો. વેરી ગુડ. યે.
તૂટી ગયો અહીં.
એ તોડ નાખ્યું. એ એવું નથી, અંદર ગાંઠ મારેલી હોય. હું કરી નાખીશ સરખું એને. એ તૂટી નથી ગયું, ખાલી નીકળી ગયો હશે. એને કાન હરખો કરી નાખો તો સાઈડ કરી નાખો ટોપો. બસ. વાવ, <laughs> યે, પહેલી વાર હિંચકામાં બેઠી છું, કોઈ દી નથી અમે એકલી બેઠી. <laughs> કેટલી મજા આવે છે સાચે ને. વાહ.
ચીકી, સિદ્ધાર્થ, કેટલી મજા આવે મારા દીકરાને. Chiki, you look so happy. Kano. થુ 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 થુ. કેટલી મજા આવે મારા વાલાને.
હે.
એને ખુશ છે ને મને કેટલી ખુશી થાય છે અંદરથી. હું મારો દીકરો રોજ લઈને આવું તો તને મજા આવતી હોય ને, તડકો નીકળે ને એટલે જોજો પડી ન જાય. વાહ, ઈ કે આ જિંદગી છે એવા એક્સપ્રેશન છે હો એના. જો, જિંદગીની મોજ. Chiki, you look so happy, Shatsi. Kana. એ આવી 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 આવી. વેદા આવી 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 આવી. એ આવી આવી આવી. કાનો આવી આવી આવી. એ આવી આવી આવી. આવી આવી આવી. ધમ. નાક લાલ લાલ થઈ ગયું છે મારી જેમ. એ ધમ. ધીમે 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 ધીમે. ધમ. એને કેટલી મજા આવે છે, પણ મને નહોતી ખબર તને આટલી મજા, નકર વહેલા લઈ આવે, પણ તડકો નીકળે ત્યારે જ પોસિબલ થાય. હા, ધમ ધમ ધમ. બસ બસ બસ. હાલો, ચાલો. નથી નીકળવું, બસ. હાલો હાલો.
આંકો ઘડીક આંકો.
હાલો હાલો, કાંઈ નહીં, થોડીક વાર પછી પાછું નીકળી જવાનું. ઓકે, હાથ આગળ લઈ લે તારો. બસ, અહીં પકડી રાખવાનું. ઓકે મારી સાથી.
હું પકડી ગયા, હાથ બાંધી દીધા છે.
ધીમે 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 ધીમે. સીધા તારને તમે નીકળવું નથી હવે. હવે શું કરશું વાલા?
ઘરે લેવો પડશે એકાદ.
હે વાલા, હવે શું કરશું? એટલું બધું ગમી ગયું તને? હે, આજ સુધી ઇન્ડિયામાં ક્યારે એને આવી રીતના હિંચકો બાંધીને હિંચકાવી જ નથી. મને થોડુંક બીક લાગતી નાની હતી ને ત્યારે, નકર ઘરના નાના હોય ને ત્યારે હિંચકાવે. પણ એક કિસ્સો સાંભળ્યો હતો ને એટલે હું ઘરમાં નહોતી અને હિંચકા વાળું કરતી. કાના, હાલો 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 હાલો.
જો, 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 કેવી આખી આમ જોતો, નીકળવું જ નથી એને. હાલો ટાટો જવાનું કાના, ટાટો ક્યાં નાખ્યું ઓલું? ઠેક દોરી એમને એમ લબડે છે. હાલો હાલો ટાટો.
નાક લાલ.
જો કેવી એક તારી હિંચકાન જોવે છે.
આવું ઘરે કરવાનું સેટઅપ કે?
ઘરે નથી આપણે થાય એમ કાના. અહીંયા જર્મનીમાં છે ને છતમાં કડા લગાવવાની સિસ્ટમ નથી, એટલે ન થાય. પોતાનું હોય ને તો કરી શકો તમારે જે કરવું હોય એ. હવે હાલો બેસી બેહાડો હાલો. આ જો એના તોફાન જો. વેદા હાલો ટાટો જવાનું છે. ટાટો કાનું ટાટો ટાટો ટાટો. હાલ મમ્મમ આપો, મમ્મમ મમ્મમ આપો, મમ્મમ. હાલો આપો આપો, હાલો વેફર આપો હાલ. મેંગો વાળી વેફર આપીને એટલે છાની મની મીંડી ખાવા. આ તેલ વાળી વેફર ન હોય, રાઈસ પાપડ આવે ને એ ટાઈપનું અહીંયા આવે નાના છોકરાઓને, એ રેડીમેડ જ મળે. કોકોનટ અને સોરી કોકોનટ નહીં, મેંગો અને એપલ ફ્લેવરનું છે, એટલે એમાં કાંઈ હોય નહીં એવું બધું, એટલે ઓઇલ કે એવું એટલે ચાલે. હાલો શાંત પડી ગયા છે બેન. ત્યાં બહુ બધી અલગ અલગ રાઇડ્સ, રાઇડ્સ તો ન કહેવાય પણ શું કહેવાય, એ રમવાનું છે બધું. થોડાક મોટા થઈ જાય ને પછી તો બહુ મજા આવે એવું છે અહીંયા. ઉનાળામાં હોપફુલી અહીંયા આવશે ને ત્યારે બહુ ભીડ હશે, ત્યારે વેદાન મજા આવશે. આમાં જો મસ્ત બ્યુટીફુલ લાગે આખું તડકામાં.
5.5 લાખ. ચોરી હશે કે 90 સ્ક્વેર મીટર.
મોંઘું કહેવાય તો તો ભલે ને તોય તે.
નો એ ભાવ રહ્યો. તોય.
અહીંયા ખજૂર પાકની તૈયારી કરું છું અને આ સાઈડ અહીંયા શું કહેવાય, પમ્પકિન, કાજુ અને બદામ, આ ત્રણ વસ્તુ રોસ્ટ કરીને એનો ભૂકો કરી નાખ્યો છે. હવે આ નાખીશ અને પ્લસ એ થોડુંક મારે એક્સ્ટ્રા કરવાનું હતું વેદા માટે તે, તો હવે આ એડ કરી દઈશ ને ટોપરાનું છીણ નાખવાનું જોઈએ, એ ભૂલાઈ ન જાય. આ સાઈડ બધું મિક્સ કરી દીધું છે. હવે એમાં ગોળિયા વાળાને ટોપરું હતું પણ ટોપરું છે ને એ આવું એક્સપાયરી ડેટ જતી રહી છે એની. શું છે તારે? એને છે ને ફોમો જ થાય કે મમ્મી મમ્મી હું કરી લેતી હશે એકલે. આપો દે, હું આપું આપું છે વાળી. હે હાલ મમ્મા આવે, મમ્મા આવે. ચાલો રેડી થઈ ગયા છે અહીંયા મસ્ત. અને એક વેદાબેને ખાયું તે એને બહુ ભાવ્યું, એટલે આ સક્સેસફુલ રહ્યો. ને આ વખતે ભૂકો કરીને ડ્રાયફ્રૂટ્સને એવું એટલે નાખ્યું કેમ કે વેદાને ખવાય ને એમ. બાકી મેં કટકા કરીને નાખતા ખજૂર પાકમાં, પણ આ વખતે ભૂકો કરીને કીધું એટલે વેદાને સ્નેક્સમાં હાલે ને.
તડકો લ્યો, વિટામિન ડી. હા, આજે હિંચકો ખાલી નથી એટલે લાઈડર તને નહીં હિંચકવા મળે દીકા. લાઈન હતી બહુ લાંબી, બરાબર? તો આપણે અહીંયા તડકો લઈ લઈએ થોડીક વાર. જેવો તડકો આવે ને એટલે આખું ગરમી લાગવા મને. બધું ખોલી નાખવું પડશે જેકેટ. હા હા હા, ગરમી ગરમી. કંઈક તો આપ એક્સપ્રેશન. નમ ડમ જમ. શૂઝ પહેરાવીને લાવી હવે એટલે છે ને નીચે હલવા થાય એને.
શેને ઓલા?
એ પણ એને ન ફાવે એમાં હાલતા. હિંચકો ખાલી થયો છે એટલે સીધા જ લઈને જઈશ વેદાને, ભરાઈ ન જાય તો વચ્ચે થઈ જાય, વાંધો નહીં આવે. અહીંયા છે ને થોડુંક મોટું છે રમવાનું છોકરાને, એટલે અહીંયા થોડાક વધારે હોય, તડકો નીકળે ને એટલે લોકો કાઢે બહાર છોકરાઓને. હમણાં 4-5 દિવસથી સારું છે વેધર, આમ તડકો ને એવું હોય છે અહીંયા, એટલે મજા આવે આમ. અહીંયા તડકે તપીએ ને ઘડીક મજા આવી જાય, આમ ગરમ ગરમ થઈ જાય. અને હાથે ત્યાં થોડાક ઠંડા હોય ને તો ગરમ થઈ જાય મસ્ત. અને આ સાઈડ બધું નવું નવું જ બાંધકામ છે બધું, એટલે સરસ લાગે આમ જોવામાં તે. આજે છે સન્ડે અને હું ધીરે ધીરે એટલે વાત કરું છું કે બહારથી આવ્યા ને પછી અત્યારે વેદા તરત સૂઈ ગઈ હતી, એને આવકાડો ખવડાવી દીધું હતું, એટલે એક આખો આવકાડો ખાઈ લીધું, પછી સૂઈ ગઈ. હવે ઉઠીને દાળ દેવાની છે એને, તો એ બાફી નાખીશ. અને કાલ સાંજે મેં મોમોસ બનાવ્યા હતા, પણ એનો વિડીયો મેં નહોતો લીધો કેમ કે ટાઈમ નહોતો. વેદા હોય ને એટલે મને કાલે પછી થોડું હોચપોચ થઈ ગયું હતું, તો એનો મસાલો બચ્યો હતો, તો અમે અત્યારે પાછા ફ્રેશ મેં લોટ બાંધી દીધો ને અત્યારે બનાવ્યા છે. તો થોડાક જો અહીંયા મૂકી દીધા છે બનાવી બનાવીને આવી રીતે. અને આ ચટણી વધી હતી અને સવારમાં ખારી બનાવી હતી, એનો વિડીયો લેવાનો હતો પણ એ રહી ગયો. પછી આજે સન્ડે હતા ને એટલે લેઝી મૂડમાં હતા ને અહીંયા હવે થોડાક બાકી છે તો બસ હવે લાસ્ટના પતાવી દઉં, પછી અમે ખાશું. અને કાલે થોડાક બચ્યા હતા એ આ સાઈડ છે, એ ગરમ કરી લઈશ. અને આ ફ્રેશ નવા બેક બને છે મસ્ત એકદમ માપે જ થયો હતો લોટ, અઠગ અઠગ બાંધ્યો હતો, પણ ખાલી એક શું કે એક લોયું એક્સ્ટ્રા થયું, એ બધું જવા દીધું. મેંદાનું શું બચાવીને કરવું એટલે. બાકી એકદમ પરફેક્ટ બન્યા હતા, મસાલાના પ્રમાણમાં લોટ બંધાણો હતો એટલે હવે કંઈ જાજુ કંઈ શું કે વેસ્ટેજ નહીં થયો. અને હવે અહીંયા મારે કચરા પોતા કરવાના છે તો એ ફટાફટ હું કરી નાખું.
તો બસ આવી રીતના સાફ સફાઈ કરવાની હોય, મારે રોજનું છે આ કામ. એ સુવે ને વેદા ત્યારે હું 2 કલાકનો જે ટાઈમ મળે એમાં બધું ક્લિનિંગ કરી નાખું અને એના કપડાં પણ હું જાતે જ ધોઉં છું હમણાં, કેમ કે આ બધી ફિઝિકલ એક્ટિવિટીઝથી કેવું કે બોડીમાં ખોટું ફેટ જમા ન થાય અને બધા એને જાણવું હતું ને, તો એ આ રીઝન છે. હજી ડિટેલમાં હું કહીશ બધું. બીજું કોઈ એઝ સચ મેં કાંઈ કર્યું નથી. જેમ બને એમ કામ કરતું રહેવાનું. ઘણાને થોડુંક અજીબ લાગશે, પણ આ વેદા થયા પછીનું આ મારું રૂટીન છે અહીંયા આવ્યા પછી કે હું બધું જાતે જ કરું છું. કેમ કે સૂતી હોય ત્યારે પેલું વેક્યુમ ક્લીનર મારે નો યુઝ થાય અવાજને લીધે, અને થોડુંક ધૂળની મને એલર્જી છે એટલે હું માસ્ક પહેરી લઉં અને કચરું બધા ખૂણે ખૂણેથી કાઢી લઉં. ક્યારેક વેક્યુમે મારીએ છીએ, એવું નથી, પણ એ જાગતી હોય ને કરવાનું થયું હોય ને તો એને વેક્યુમના અવાજથી એને બીક લાગે છે, એટલે જાગતી હોય ત્યારે મારે થોડું ડિફિકલ્ટ રહે, એટલે હું મોસ્ટલી કચરા જ કાઢું છું અને પછી પોતા મારી દઉં. એટલે એક પોતાના કચરાને પોતાની બહુ સારી એક્ટિવિટી છે. વાંકા વાંકા નહીં કરવાનું, મલાસનના ઓલામાં કરવાનું, એટલે મલાસન એ થઈ જાય અને પોતાય થઈ જાય. અને સાથે સાથે અહીંયા હવે મોમોઝ થઈ ગયા છે, તો એ અમે હવે ખાવા બેસી જશું. સિદ્ધાર્થ અહીંયા બહાર આવ્યા હતા, પણ પાછી એ ઉઠી ગઈ તો એને અંદર જવું પડ્યું. તો હું બોલાવી લઉં એને, પહેલાં ખાઈ લે પછી હું બેસી જાઉં ખાવા. અને પછી મારે કપડાં ધોવાનું છે, એક ડોલ ભરીને કપડાં ભેગા થયા છે, એ હું ધોઈશ, એટલે મારું દિવસની એક્સરસાઇઝ ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ જાય. ને પછી એને રમાડતી હોય ત્યારે થોડીક કરતી હોઈશ, પણ મેં રેકોર્ડ નથી કર્યું. I will try કે હું રેકોર્ડ કરું. હવે આજ વ્લોગની અંદર બતાવી દઉં કે મારી ફિઝિકલ એક્ટિવિટીઝમાં હું શું કરું છું એ. અત્યારે હજી જોબ ચાલુ નથી એટલે મારાથી કપડાં ધોવાનું થાય છે, પણ ખબર નહીં જોબ ચાલુ થશે પછી પોસિબલ થશે કે નહીં થાય. I will try કે હું કરું એમ, કેમ કે અત્યારે હું એને ક્લોથ ડાયપર પહેરાવું છું ને તો એ વોશ કરવા પડે રોજના રોજ. ઓલા હજી નથી ચાલુ કર્યું, પણ એ કિન્ડર ગાર્ડનમાં જશે ને પછી એને ઓલા પહેરવા પડશે પ્લાસ્ટિક ડાયપર્સ. તો જોઈએ કે કિન્ડર ગાર્ડનમાં જાય ત્યારે એ પહેરાવીશ ને ઘરે પછી ધીમે ધીમે ડાયપરની આદત જ છોડવી છે મારે, તો એ પછી કરીશું. આ મેં મોમોઝની ચટણી બનાવી હતી, આ પણ એકદમ મસ્ત હોય છે, સ્પાઇસી અને ટોમેટો, ગાર્લિક, ચીલી એવું બધું નાખીને બનાવવાની હોય છે. અને આ મોમોઝ પણ એટલા સ્પાઇસી અને સરસ હોય છે અને મજા આવે ખાવાની.
કેટલું મસ્ત ક્લીન છે અત્યારે. હમણાં બેન જાગશે ને એટલે પાછો ગોબરું કરી નાખશે, પણ ચાલે. એ બહાને મારે થોડું એક્ટિવિટી રહે, ફિઝિકલ ફિટનેસ એટલી રહે. એની પાછળ પાછળ દોડવાનું, ક્લીન કરવાનું, પાછું દોડવાનું. એ વેદો, શું ખા છો? હમ શું ખાય છે? સીધા કરો તો એને એમ કરો તો. કરો તો. ખાય છે. સીધા તે એક વાર એમ કર્યું ને તે આમ.
હવે મને એમ જ બોલાવે. દાડમ દે એમ.
હવે બહુ હવે આડી કોપી કરે છે જોઈ જોઈને. ઓય, શું કરશો? જો, બધું ધેઠું પાડવું હોય કા? વેદા, જો કરે છે. શું ખાશો?
આવીને રાડું નાખશો.
દે એમ કે છે. મમ્મમ દ્યો કે પપ્પાને કે મમ્મમ દ્યો, મમ્મમ આપો, આપો પાપા આપો કે તો આપો પાપા આપો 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 કે તો આમ કે તો કાનું આમ આમ કે તો પાપા આપો, મમ્મમ આપો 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 કેને બહુ કરે નગર રસોડા સામું જોઈને કે આપો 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 મમ્મમ કે તો. જાવું રાજ જાવું રાજ. મમ્માને દવા પીવડાવે. મેં એકવાર ખાલી શીખવાડ્યું હતું ને રોજ હવે. કેમ કરે મમ્મા? કેમ કરે? કેમ કરે કાનો? ઊંધું ઊંધું એમ નહીં. કેમ પકડવાનું? આમ પકડવાનું કાનું, આમ પકડવાનું. હવે પીવડાવો મમ્માને, મમ્માને પીવડાવો, દવા પીવડાવો મમ્માને. ઊંધું છે. બહુ મજા આવે કા? મને હું અત્યાર સુધી પીવડાવી છે ને, હવે તમે પીવડાવો, હવે તમે પીવડાવો. મોરો હાલો, બહુ હોશિયાર. વાંચો, કાના છે? કાના ક્યાં છે બુકમાં? કાનો વાંચો. હા, વાંચો હો ને, વાંચો દીકો.
હીટર ઉપર કપડાં સુકવા છે ને બધા કાઢે છે. એવા એના નાટક વધી ગયા છે ને, બધું આમ જો ઘડી કે હક ન થાય એમ થાય. ઓલું કેમ રહી ગયું રમવાનું?